વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે પોલીસ કમિશનર નરસિમ્હા કોમારનું નિવેદન જે છે સામે આવી રહ્યું છે. ત્યારે ગણેશ વિસર્જનની એક બાજુ પ્રક્રિયા શરૂ થશે, 5 સપ્ટેમ્બરે ઈદની પણ ઉજવણી થશે. પોલીસ સંપૂર્ણ રીતે બંદોબસ્ત માટે તૈયાર છે. 1700થી વધુ ગણેશ મંડળોએ શ્રીજીની સ્થાપના કરી છે. 10 કૃત્રિમ તળાવો પાલિકાએ બનાવ્યા છે. SRPF, રેપિડ એક્શન ફોર્સ, BSFની ટીમ તૈયાર છે. સંવેદનશીલ વિસ્તારમાં બંદોબસ્ત માટે તૈનાત છે. એન્ટી સોશિયલ એલિમેન્ટને પણ આઈડેન્ટિફાય કરાયા છે.
આવતીકાલે જૂનીગઢી ગણેશથી વિસર્જન પ્રક્રિયા શહેરમાં શરૂ થનાર છે. આના અનુસંધાને વડોદરા શહેર પોલીસ દ્વારા તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. તમે જાણો છો કે ઇન બિટવીન 5 સપ્ટેમ્બરે ઈદ, જે મુસ્લિમ બિરાદરો માટેના એક મહત્વનો તહેવાર છે, આના ઉજવણી પણ થનાર છે. આને પણ ધ્યાનમાં રાખીને વડોદરા શહેર પોલીસ દ્વારા તમામ બંદોબસ્ત એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટેના તમામ આયોજનો કરવામાં આવેલ છે.